નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. આટકોટની એક ઘટના બની. ડીબી કન્યા છાત્રાલયની અંદર એક દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. આ ઘટના થોડા દિવસ પહેલા જગ જાહેર થઈ અને તેમના થકી જે જે આરોપીઓના નામ હતા તે બધા જ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને આખી ઘટનાની સાથે એક નામ આવ્યું હતું કેડી પરવાડિયા હોસ્પિટલનું, કે જે Bharat Boghara સંભાળે છે, કે આ દીકરી સાથે આ હોસ્પિટલમાં જઈને પણ દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. તેમને લઈને આજે એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના અગ્રણીઓ આ આજે મીટિંગ હતી તેમાં હાજર રહ્યા હતા અને એ દરમિયાન Bharat Bogharaએ એક નિવેદન આપ્યું છે કે જે આવી સમાજની પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે તેમને બદનામ કરવામાં આવી રહી છે અને ખાસ જે આ સંસ્થાઓને બદનામ કરી રહ્યા છે તેમને છોડવામાં નહીં આવે. જે જે લોકોનો આમાં હાથ છે, જે આ પ્રતિષ્ઠિત નાની મોટી સંસ્થાઓ છે તેમની અંદર જે દાગ લગાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને કોઈને જ છોડવામાં નહીં આવે. અને આ સાથે જે કેડી પરવાડિયા હોસ્પિટલનું નામ ખુલ્યું છે તેમાં મારા હિત શત્રુઓનો હાથ છે. આ હોસ્પિટલનું આ ઘટનાની અંદર કોઈ જ લેવા દેવા નથી. સૌથી પહેલા તો એ સાંભળવું છે કે Bharat Boghara શું કહી રહ્યા છે.
બેઠક હતી, જે રીતના આખો વિવાદ સમાજની હોસ્ટેલ ઉપર આવ્યો છે, આજે મહત્વની બેઠક મળી.
આજે સમસ્ત પાટીદાર સમાજની jasdan વિછિયા તાલુકાના આગેવાનોની મિટિંગ હતી, ચિંતન શિબિર હતી અને સમાજની સંસ્થાઓમાં કોઈ પણ નાના મોટી ઘટનાઓ બની હોય તો જે કોઈ દોષિત હોય એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, કોઈ નિર્દોષ લોકો ફસાય નહીં અને સમાજની સંસ્થાઓને કોઈ બદનામ ન કરે એના માટેની ચિંતન વિગતવાર ચર્ચાઓ થઈ.
આજે જે બેઠકમાં કંઈક નિર્ણય પણ લેવામાં આવ્યો છે, શું?
એક સમાજના સો લોકોની સમિતિ બનશે અને સમાજની દરેક સંસ્થાઓમાં ટ્રસ્ટી મંડળ સાથે નાના મોટા વહીવટી બાબતો કે સમાજના લોકોના સૂચનો હોય તો એને તંદુરસ્તપણે ચર્ચા કરશે.
આ પ્રતિષ્ઠિત સંસ્થા કેડીપીનો પણ આમાં યુવતી ઉલ્લેખ કરે છે, આ કેટલા અંશે યોગ્ય?
તો કેડીપી હોસ્પિટલ એ રાજકોટની એક પ્રતિષ્ઠિત સંસ્થા છે અને પોલીસ તપાસમાં સત્ય બહાર આવશે, ત્યાં એવી કોઈ ઘટના બની જ નથી અને બાકીની જે ઘટનાક્રમ બન્યો છે એના માટેની ચર્ચા ભવિષ્યમાં પોલીસ સાથે તપાસ થશે, એના અંતે આવશે.
ભરતભાઈ, આજે એક આરોપીએ વિડીયો વાયરલ થયો છે, એમાં હોસ્પિટલમાં યુવતી સાથે મુલાકાત થઈ હોવાનું સ્વીકાર.
પોલીસ તપાસનો વિષય છે, પોલીસ જાણશે. આ સમગ્ર ઘટનામાં ક્યાંક ને ક્યાંક અમારા હિતશત્રુ, હું તો એવું કહીશ કે આ વિસ્તારના હિતશત્રુ કેડીપી હોસ્પિટલને જોડવાનો પ્રયત્ન કરે છે, પણ હું મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે અઢી વર્ષમાં કેડીપી હોસ્પિટલમાં અઢી લાખ લોકોને સારવાર આપી છે. રોજ પાંચસો થી સાતસો પેશન્ટની ઓપીડી હોય છે, રોજ ત્રીસ સર્જરી થાય છે અને સો જેટલા લોકો દાખલ હોય છે, રોજ પંદરસો લોકો હોસ્પિટલમાં અવરજવર કરતા હોય છે. કયા વ્યક્તિએ કોની સાથે વાત કરી એ સંસ્થા ધ્યાન નથી રાખી શકતી, પરંતુ એટલું ચોક્કસપણે છે કે હોસ્પિટલના કોઈ પણ રૂમમાં કે કોઈ અંદરની સાઈડમાં કોઈ દુષ્કૃત્યની ઘટના નથી બની.
અને એના માટે પોલીસ તપાસ ચાલે છે. પોલીસ તપાસના અંતે દૂધ દૂધ ને પાણીનું પાણી થશે, પરંતુ એક ગરીબ લોકો માટે આરોગ્યના મંદિરને આ પ્રકારે બદનામ કરવા માટેના ષડયંત્રો કરનારા લોકોને પણ આ વિસ્તારના લોકો આવનારા દિવસોમાં જવાબ આપશે.
હિત શત્રુ કોણ બનશે?
એ આવનારા દિવસોમાં લોકો સમજી જશે ને એનો જવાબ લોકો આપશે.
આ ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંસ્થામાં મેનેજિંગ ટ્રસ્ટી તરીકે એક મહિનાથી મારી નિમણૂક થઈ છે. મારું નામ હરેશ કુમારિયા.
હરેશભાઈ, આજે એક બેઠક બોલાવવામાં આવી છે, આખો વિવાદ થયો છે અને હજી પણ એવી વાત આવે છે કે જે રીતના આક્ષેપો થયા છે, નહીં માત્ર એક દીકરી, અનેક દીકરીનો ભોગ લેવાની વાત આવે છે. શું કહેવું છે? આજે એક બેઠક,
આજે આ સમાજની ચિંતન બેઠક હતી. અહીંયા શિક્ષણ વિશેની વિશેની ચર્ચાઓ થઈ છે. આ સંસ્થાને કઈ રીતના ઉત્તરોત્તર આગળ લઈ જાવી, આનું મેનેજમેન્ટ કઈ રીતના વ્યવસ્થિત વધશે, આ વિષયની ચર્ચાઓ થઈ છે. બાકી આ સંસ્થામાં એવી કોઈ ઘટના અમારી અમારી તપાસ કરતા અમારા ધ્યાનમાં એવું અહીંયા બન્યું એવું છે નહીં, પણ એ પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ પોલીસનું કામ કરશે, કાયદો કાયદાનું કામ કરશે, કોર્ટનો ચુકાદો સર્વેને માન્ય.
આજે
આક્ષેપ આક્ષેપ વિશે શું કહેશો? જે આક્ષેપ છે, કારણ કે સીસીટીવી કબજે કરવા આવ્યો ત્યારે પણ લૂંટનો ગુનો દાખલ થયેલો.
આક્ષેપ આક્ષેપ કોઈ પણ ગમે ત્યાં કરી શકે, એ વિષય આખો અલગ છે. પણ સંસ્થામાં આવું નથી બન્યું. અમે દીકરીઓને પણ, બધી દીકરીઓને પણ મળ્યા, શિક્ષકગણને મળ્યા. સંસ્થામાં આવીને ગઈકાલથી હું સવારે આવ્યો ત્યારથી બધાની મુલાકાતે, બધાની ચર્ચા કરી, પણ આવો વિષય સંસ્થામાં બન્યો એવું કંઈ ધ્યાનમાં નથી આવ્યું. છતાં પણ પોલીસ તપાસનો વિષય.
દિનેશભાઈ, બેઠક એક સાથે જે રીતના સંસ્થાના એને લઈને આજની બેઠક
આજે સમગ્ર તાલુકાના જસદણ પાટીદાર વિસ્તાર પરિવારો દ્વારા દરેક વિચારધારાના લોકો અહીંયા મળ્યા અને ચિંતન કરી અને જે કંઈ ઘટનાઓ બને છે તેમાં સત્ય શું છે એનું પણ વાત થઈ છે. ઘટનાઓમાં કઈ રીતે ઘટનાને મેનિપ્યુલેટ કરવામાં આવે છે એ પણ વાત થઈ છે અને ખાસ કરીને યુવતીના સ્ટેટમેન્ટ મુજબ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે અને એની તપાસનો નિષ્ક્રિય જ્યારે આવે પછી જ એનો આગળનો નિર્ણય લઈ શકાય. પણ કોઈ પણ ઘટના બને ત્યારે સમાજની સંપૂર્ણ જવાબદારી છે. એમાં જે કે હિતશત્રુઓ હોય અને રાજકીય રીતે કે સામાજિક રીતે કે અન્ય અંગત વાંધાઓમાં કોઈ પણ રીતે સંસ્થાને બદનામ કરવાના પ્રયાસો ન થાય એનો પણ તે કાળજી લેવામાં આવે અને કોઈ પણ દોષિત આમાં છૂટી ના જાય અને એને સજા કરવાનું કામ પણ સમાજનું છે. એટલે જે કંઈ ઘટનાક્રમ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે એ એના અનુસંધાને પોલીસ તપાસનો વિષય છે. સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા પર સમગ્ર સમાજને વિશ્વાસ છે અને જે કંઈ નિર્ણય આવશે તે સમગ્ર સમાજને મંજૂર રહેશે. આગળના સમયમાં કોઈ પણ સંસ્થામાં આવી ઘટના ન બને એની તકેદારી પણ રાખવામાં આવે અને જે કંઈ બોઘરા સાહેબ અને હરેશભાઈએ કીધું એમ જસદણ તાલુકાની જેટલી પાટીદાર સામાજિક સંસ્થાઓ છે એના માટે સંસ્થાના આગેવાનોનું મોનિટરિંગ રહે અને કોઈ પણ સૂચનો હોય એ એક કમિટીના માધ્યમથી પહોંચે એના માટેની રચના કરવામાં આવે.
એટલે આ જસદણ વિશેની જે સંસ્થાઓ એની ઉપર એક ટ્રસ્ટ બનાવવાની વાત છે કે
હા, સામાજિક રીતે દરેક જગ્યાએ ટ્રસ્ટ વહીવટકર્તાઓ હોય છે અને સમાજનું એમાં ધ્યાન રહેતું હોય અને એના સૂચનો લેવાતા હોય છે. એટલે કારોબારીના સ્વરૂપમાં દર વર્ષે એનું સંચાલન થાય, એની જે કંઈ કાર્યવાહી થઈ હોય એમાં કંઈક ક્ષતિઓ રહેતી હોય કે સારા પોઈન્ટો હોય એનો લોકો સમક્ષ રાખવા માટેની એક સમિતિની રચના કરવામાં આવશે.
આ આ સમિતિ ક્યારે રચાશે અને એમાં
એ ટૂંક સમયમાં આગેવાનો નક્કી કરશે અને દરેક ગામમાંથી, દરેક વિસ્તારના અને દરેક ક્ષેત્રના લોકોને એમાં જોઈન કરીને નિર્ણય કરવામાં આવશે.
આ આખી ઘટના બની એ બાદ Bharat Boghara પહેલી વખત મીડિયાની સામે આવ્યા છે. જ્યારે આજે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું તેમને લઈને તેમણે આ માહિતી આપી છે કે મારી હોસ્પિટલને બદનામ કરવામાં આવી રહી છે, પરંતુ ભરત બોઘરાને એક વખત પણ એ વિચાર નથી આવ્યો કે તે શું કહી રહ્યા છે. તેમને પોતાની કેડીપી હોસ્પિટલની પડી છે, જ્યાં એક દીકરીની આબરૂ લૂંટાઈ છે, તેમની કંઈ જ નથી પડી. દીકરીના નામે તે એક શબ્દ નથી બોલ્યા, ફક્ત ને ફક્ત રટણ કરે છે કે મારી કેડીપી હોસ્પિટલને કોઈક બદનામ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.